સાસણમાં pmmodiએ ઓપરેશન lion ની જાહેરાત કરીને હજી 24-48 કલાક નથી થયા ત્યાં જુનાગઢમાં માનખેત્રા પાસે એકી સાથે 5 જેટલા પશુઓના સિંહે મારણ કરતા ગામમાં ભયનો માહોલ છવાયો. મોડી રાત્રે માંગરોળ પાસેના માનખેત્રા ગામે અચાનક સિંહ પરિવાર આવી ચડ્યો હતો અને અલગ અલગ જગ્યાએ 5 જેટલા પશુઓના મારણ કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. લોકોના ફફડાટ વચ્ચે આ બાબતે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી. અંદાજે બપોરે 11 વાગે ફોરેસ્ટ કર્મચારીઓ આવીને તપાસ કરી હતી, પરંતુ ફોરેસ્ટ અધિકારીઓએ ગામ લોકોના અમુક ફોન ન ઉપાડ્યાનું ગામ લોકોની ફરિયાદ હતી. જ્યારે સિંહ દ્વારા આવી રીતે પશુઓનું મારણ કરતા હોવાનો વીડિયો સામે આવતા ગામમાં ભયનો માહોલ કર્યો છે અને આ સિંહે વધુ પણ મારણ કરી શકે છે એવો ભય સર્જાયો છે અને લોકો થરથર ધ્રુજી ઉઠ્યા છે. આ બાબતે અહીંના પૂર્વ સરપંચ ગોવિંદભાઈ ગોહેલે અને ખેડૂત જીતુભાઈ ખેરે પોતાની વ્યથા જણાવી હતી. સિંહોની વસ્તી તો વધે છે, પરંતુ આ રીતે માનવ અને પશુઓની વસાહત પરના તેમનો વ્યાપ વધતો એ ચિંતાજનક બાબત ગણી શકાય.
હું ગોવિંદભાઈ કાનાભાઈ ગોહેલ, માનખેત્રા પૂર્વ સરપંચ. અમારા ગામમાં સિંહ રાતે આવેલો અને 5 જાનવરોને જે એને શિકાર કર્યો છે, જે ગામમાં પણ અફડાતફડી મચેલ છે. લોકો પણ વિચારે છે કે હવે શું કરવું. અને જે સિંહો છે એ સરકારના જે જંગલ ખાતા જે તેની જવાબદારી છે, સીમ વિસ્તારમાં જાય છે અને સીમ વિસ્તારમાં જે મારણ કરે છે, તો આને આ માટે જંગલ ખાતાને થોડુંક ઓલું કરવું જોઈએ, સાફતી રાખવી જોઈએ. અને 5-5 ફોન કરવા છતાં પણ આરએફઓ સાહેબે ફોન નથી ઉપાડ્યો અને 11 વાગ્યા તો હજી ગામમાં અહીંયા આવી અને આ પ્રોસિજર શરૂ છે કરી અને નીકળી ગયા છે. એટલે ખરેખર તો આનો કંઈક બંદોબસ્ત કરી અને વ્યવસ્થા કરવી જોઈએ, નકર ગામના લોકોને કાલ સવારે માણસને પણ જીવવાનું ઓલું થાય, તો આ ખરેખર જવાબદારી જંગલ ખાતાની છે.
માંગરોળ તાલુકાનું માનખેત્રા ગામ ગત રાતના સિંહ અચાનક બે આવી ચડેલા હતા, જેમાં 3-4 વાછડું, 2-3 ગાયું એનું મારણ કરેલ છે અને એક બે ગા તો મરી ગઈ, એકાદી ગા હજી જીવે છે, મારી પોતાની ગા, એને પણ એક બે પંજાઈ મારી દીધા અને થોડુંક એકાદ બે લોચા ગાના એવા સિંહ કાઢી લીધેલ છે. અને ફોરેસ્ટ માટે અમે એવી માગણી કરીએ છીએ કે આને અહીંયાથી હટાડી સિંહ કે જે જાનવર આવ્યા હોય ને એની કંઈક પણ વ્યવસ્થા કરે, જેથી કરીને ખેડૂત થોડીક શાંતિની ભાસ લે.